ખેરાલુ નગરપાલિકાની જનરલ સભા મિટિંગ હોલમાં પ્રમુખના અધ્યક્ષસ્થાને યોજાઈ. ખેરાલુમાં ઇન્ચાર્જ ચીફ ઓફિસર પાર્થ દ્વિવેદીની હાજરીમાં સેનેટરી ઇન્સ્પેક્ટર અરુણભાઈ ચૌધરીએ રેકર્ડ સાથે મિટિંગ ચલાવી. નગરપાલિકાના પ્રમુખ મોહિનીબેન પંડ્યા સહિત ઉપપ્રમુખ ચૌધરી ગીતાબેન વિક્રમભાઈ અને કારોબારી સમિતિ ચેરમેન રાજેન્દ્રભાઈ સતવારા સહિત 13 ભાજપના સભ્યો ઉપસ્થિત રહ્યા. વિરોધ પક્ષના કોંગ્રેસના નગરસેવક મુકેશભાઈ દેસાઈ સહિત ઉમર ફારૂક સિંધી અને વિજયભાઈ દેસાઈ અને પાર્વતીબેન દેસાઈ સહિત છગનલાલ પટેલ અને કેશુભાઈ દેસાઈ ચૌધરી સહિત છ સભ્યો ઉપસ્થિત રહ્યા. નગરપાલિકાના કુલ 24 સભ્યો પૈકી 13 ભાજપના અને 6 કોંગ્રેસના મળી 19 સભ્યો ઉપસ્થિત રહ્યા. નગરપાલિકામાં મિટિંગમાં રાજ કન્સ્ટ્રક્શન એજન્સીના દેસાઈવાડાનો ખરાબ રોડ મુદ્દે ભારે ઉથલપાથલ જોવા મળી. નગરપાલિકાના નગરસેવક આશાબેન પ્રજાપતિના પતિ ગોવિંદભાઈ પ્રજાપતિએ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી સહિત મોવડીઓ સમક્ષ આ મુદ્દે રોડ બનાવવાની સમજૂતી થઈ હોવાથી પ્રમુખ મોહિનીબેન પંડ્યાની સૂચના મુજબ તરફેણ અને વિરોધની પ્રક્રિયા હાથ ધરી. ભાજપની સત્તાધારી પક્ષના 13 પૈકી આ કામ અંગે વિવાદિત ઠરાવ રદ કરવાની તરફેણમાં 11 સભ્યોએ હાથ ઊંચા કર્યા તો ભાજપના જ બે સભ્યો ઉપપ્રમુખ ગીતાબેન વિક્રમભાઈ ચૌધરી અને સવિતાબેન એન પરમારે તટસ્થ રહેતા દૂધમાં કે દહીંમાં જે કહેવત ચર્ચાઓ ટોક ઓફ the town બની. કોંગ્રેસના સભ્યોનો વિરોધ હોવા છતાં બહુમતીથી કરાયો ઠરાવ. ગોવિંદભાઈ પ્રજાપતિએ રાજ કન્સ્ટ્રક્શન વતી આ રોડ ડેરીથી શીત કેન્દ્ર સુધી 5 દિવસમાં ડામરનો બનાવ્યા પછી 31 લાખનું બિલ ચૂકવવા કહ્યું. તુલસી પીણા સોસાયટી આગળ ગટર કામ કર્યા વગર રોડ બનાવવો કે નહીં તે મુદ્દે પણ ચર્ચાઓ કરાવી. નગરપાલિકાનું બજેટ સહિત અન્ય ઠરાવોમાં કામો 19 સભ્યો સર્વાનુમતે મંજૂર કરાયા. ધરોઈનું પાણી નગરજનોને મળે તે માટે સહમતિ ધરાઈ તેમજ દરેકને બેઠક માટે નવીન ખુરશીઓ લવાય તે ચર્ચા થઈ. નગરસેવક મહેશભાઈ બારોટે મિટિંગમાં કેટલાક મુદ્દે ગોવિંદભાઈ પ્રજાપતિ અને કોન્ટ્રાક્ટર દિનેશભાઈ પરમારને મામિક ટકોર કરી કામ પૂરું કરવા કહ્યું. કોંગ્રેસના આગેવાનોએ કેટલાક મુદ્દે ઇન્ચાર્જ ચીફ ઓફિસર પાર્થ ત્રિવેદી સમક્ષ ઘટતું કરવા કહ્યું. વાર્ષિક ભાવો સહિત અન્ય કામોના કામકાજ સહિત અનેકવિધ કામોમાં એન્જિનિયર વિકાસ પ્રજાપતિને તાકીદે તપાસ કરવા કહ્યું. સત્તાધારી પક્ષના અગ્રણી નેતા ગોવિંદભાઈ પ્રજાપતિ અને કોંગ્રેસના અગ્રણી મુકેશભાઈ દેસાઈએ મીડિયા સમક્ષ વિગતો આપી હતી. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો online TV news. Reporter Farooq Memon, Kheralu.
શું કહીશું ગોવિંદભાઈ, આજે જે જનરલ સભા મળી એ સંદર્ભે પાર્ટીનું શું સ્ટેન્ડ?
હા, આજે બજેટ મિટિંગ હતી ને જનરલ સામાન્ય સભા જેને કહીએ આપણે, એમાં અમારા પ્રમુખશ્રી મોહિનીબેન પંડ્યાના અધ્યક્ષસ્થાને મિટિંગ મળી. એમાં બધા જ મુદ્દાઓમાં સર્વાનુમતે થયું. વિપક્ષે વિપક્ષનું કામ કર્યું, એમને એમની વિરોધની ભૂમિકા ભજાઈ. એક મૌન કુવાનો જે શીત કેન્દ્ર સુધીનો જે વર્ષોથી, છેલ્લા 2 વર્ષથી એક ઇસ્યુ ચાલ્યો આવે છે, એ પોલિટિકલ મુદ્દો બની ગયેલો છે. હમણાં અમારા ધારાસભ્ય માનનીય શ્રી સરદારભાઈ ચૌધરી સાહેબે અમારી ટીમને, ભારતીય જનતા પાર્ટીને કીધેલું કે ભાઈ, આપણે આ પ્રમાણે કરવાનું છે. તમે એ પ્રમાણે એજન્ડાની અંદર બહુમતીથી જે જૂના કામ હતા એ કેન્સલ કરેલા છે અને એકાદ અઠવાડિયામાં એ મોનકુવાવાળો રોડ અમે બનાવી દેવાના છીએ. માત્ર રાજકીય લાભ લેવા માટે ટોળો લઈને આવવાનું અને બાકી બધી પદ્ધતિઓ અપનાવવાની એ અમારી ભારતીય જનતા પાર્ટીની એક ખૂબી છે. અમે કામ કરવાવાળા છીએ, અમે શો કરવાવાળા નથી. આજે એક વર્ષ થયું અમારું મોહિનીબેન પંડ્યાના શાસન. એક વર્ષમાં 25 કરોડના વિકાસના કામો અમારો પાઇપલાઇનમાં છે, વર્ક ઓર્ડર પણ મળી ગયા છે. ટૂંક સમયમાં આ નગરને અમે એવું સજાવવાના છીએ કે ચપટી રેત નહીં રહે, ચોય તૂટેલો રોડ નહીં રહે, ચોય ખાડો નહીં રહે. વધારેમાં વધારે 2 મહિના, 2 મહિનાની અંદર અમારી ભારતીય જનતા પાર્ટીની આ નગરપાલિકા, આ નગરની અંદર અમારા ધારાસભ્યના અને અમારા જિલ્લા અધ્યક્ષ માન્ય ગિરીશભાઈ રાજગોરના વડપણ હેઠળ અમે સલાહ સૂચનો લઈ અને આ નગરની જનતાને જેટલી પણ ઓછી તકલીફોનો સામનો કરવો પડે અને અમારી પાર્ટીનું સતત ગ્રોથ વધે જાય એ પ્રકારનું કામ અમે કરીશું.
તરફેણમાં આજે પાર્ટીના જ બે મતદારોએ તરફેણ ન કરી તો શું કહેશો?
હા, એટલે એમાં એક હતા સવિતાબેન નવીનભાઈ પરમાર અને ગીતાબેન વિક્રમભાઈ ચૌધરી, એ અમારા પાર્ટીના ઉપપ્રમુખ છે. તેમ છતાં કેમ જાણે એમને એ નિર્ણય લીધો એ એમનો વિષય છે.
કહેશો મુકેશભાઈ, આજે જનરલ સભા મળી એ બાબતે?
આજની જનરલ સભામાં ખાસ કરીને મેઇન મુદ્દો ટોક ઓફ ટાઉન રહ્યો કે ખેરાલુ દૂધ ઉત્પાદક મંડળીથી દેસાઈવાડ દૂધ શીત કેન્દ્ર સુધીનો જે રાજ કન્સ્ટ્રક્શન દ્વારા જે રોડ બન્યો હતો, એ રોડ ફરીથી નવો બને એના માટે આજે ખેરાલુ નગરના ઘણા બધા મોટી સંખ્યા લોકોએ આવેદનપત્ર આપીને અનુસંધાને અમે પણ બોર્ડની અંદર સત્તાધારી પાર્ટીને ભાઈ જવાબ માંગ્યો કે તમે આ રોડમાં શું કરવા માંગો છો? તો એ જે રાજ કન્સ્ટ્રક્શન કંપનીનું જે એગ્રીમેન્ટ થયેલું હતું અને એગ્રીમેન્ટ રદ કરવાની વાત કરી, તો અમે એમ કહ્યું કે જ્યાં સુધી રોડ ન કરે તો સુધી એગ્રીમેન્ટ નહીં કરવાનું, રદ નહીં કરવાનું. પણ આજની સત્તાધારી પાર્ટીએ બહુમતીએ ઠરાવ પસાર કરી અને એ એમનો ઠરાવ રદ કરવાનું કર્યું છે અને જે નવો રોડ બનાવવાની વાત હતી એ રોડ કેમ ગોચવા પડે એવા પ્રકારનું આયોજન કર્યું છે. તો અમે વિપક્ષના સાથે સાત સભ્યોનો વિરોધ નોંધાઈ કોઈ પણ સંજોગો ચાલશે નહીં. અગાઉ પણ અમે 258 દળે આરસીએમમાં ગયેલા છીએ, એ મુદ્દો પેન્ડિંગ છે અને એ વખતે પણ અહીંયા પ્રેશર આવ્યું હતું તો એમને એ મુદ્દો રદ કર્યો હતો અને ફરી એ મુદ્દો લાયા છે. તો એ મુદ્દો એ હતો અને ખેરાલુ નગરની અંદર રોડ રસ્તા સારા થવા જોઈએ. ખેરાલુ નગરમાં સફાઈની સુવિધા નથી. ખેરાલુ નગર પાસે સફાઈ કામદારોની ઉણપ છે તો એ ઝડપથી થાય એવી રજૂઆત કરી અમે. એ સિવાય પણ જે મુદ્દાઓ હતા એ આજે જાહેરમાં કચરો નાખવામાં આવે છે, એ કચરા માટે મોટી કચરાપેટીઓ મૂકવી જોઈએ, તો સફાઈ કામદારો જે સફાઈ કરે તે મોટી કચરાપેટી નંખાઈ જાય અને ડમ્પિંગ સાઇટ ઉપર લઈ જઈ શકાય. પણ એવું પણ થતું નથી. પાછા એક વર્ષ સતત પ્રયત્નો કરવા છતાં પણ એ ખર્ચ થતું નથી, કચરાપેટી મુકાતી નથી. એવી જ રીતે ખેરાલુ નગરની અંદર ઘણી બધી જગ્યાએ પીવાના પાણીની પાઇપલાઇનોની તકલીફ છે, તો એ પાઇપલાઇનો નખાય, લોકોને પીવાના પાણીની સુવિધા મળી રહે. એવી રીતે પાછલા એક વર્ષની જનરલ મિટિંગમાં જે પણ ઠરાવો થયા તો એ ઠરાવોનો અમલ શું થયો, એ ઠરાવોની અમલવારી શું, એ કામમાં પ્રગતિ કેટલા થઈ, તો એનું પણ કોઈ બિલકુલ વ્યાજબી જવાબ મળ્યો નથી. એવી જ રીતે ખેરાલુ નગરની તમામ મૂતરડીઓ એટલી બધી નરકાગાર જેવી દુર્ગંધ મારી રહી છે, તો એને આગળની બે મિટિંગ પહેલાં 6 મહિના પહેલાં ઠરાવ કર્યો હતો કે 60 લાખ રૂપિયા નાણાં પંચની અંદર એ એમાં જોગવાઈ કરી અને ખેરાલુ નગરની બધી મૂતરડીઓ અદ્યતન બને, પણ પાણીની સુવિધા સાથેની, પણ એમાં કોઈ પ્રગતિ થઈ. આજે પણ જવાબ માગ્યો પણ એનું કોઈ વ્યવસ્થા થઈ નથી. સુએજનો જે કોન્ટ્રાક્ટર છે અને જે કામ કરી રહ્યો છે એ કામ પણ વ્યવસ્થિત કરતો નથી અને જેના કારણે જે કામો જો કરવાનો છે મોહલ્લાઓમાં, એ મોહલ્લાનું કામ ન કરતો, બહાર ખુલ્લી જગ્યાઓ પર જો જરૂરિયાત હતી એવી જગ્યાએ પાઇપલાઇન નોખી અને અથવા લાઈન નોખી અને બિનજરૂરી એમ બી રેકર્ડ કરી અને નાણાં ઉઠાવવાનું કામ ચાલી રહ્યું છે. તો આ બધા મુદ્દાઓનો અમે વિરોધ કરી અને આજના બોર્ડની મિટિંગમાં વિપક્ષ તરીકે અમે સખત વિરોધ કરી અને નગરના હિતમાં જે થાય એમાં અમે સહકાર આપ્યો છે અને જે ખોટું થયું અમે વિરોધ કર્યો છે.
તું કે છે કે
એટલે કીધું રોડ કરી દેવાનું.
આપણે રોડ એ તમે કહો પીસ મારવાનો છે.
હું પેજ
આ સિલકોટ ડોમર એ આપણે મારી દઈએ. બરાબર? પછી મારું પેમેન્ટ
તને મળી જાય.
મળી જાય.
તો મારું
હા, તો પછી તમારે કોઈને કોઈ તકલીફ નહીં.
મને હમણાં જ ભરોસો નહીં. તમે કરો, મને તમારો જ ભરોસો નહીં.
કેમ ભાઈ?
તમે હું ના કરો, તમે મને કહો ભાઈ કે ના આપો.
તું કોણ ના પેમેન્ટ નહીં મળતો, તીધો થઈ ગયું તું તો તીધો પડી ગયો.
અરે એ તો મેં આખો ડોમરો રોડ
પણ એના પૈકી બાકી હતા. એજન્સી એક જ હતી, એક જ એજન્સી હતી રાજ કન્સ્ટ્રક્શન.
તમારે બિલ મળી જશે.
તો પછી
પૈસા મને કે તો જ મારું, નકર મારા પડી નહીં.
પૈસા લેવું.
પૈસા લેવું.
એ હોભળ, એમને ચાવડો નાખું, ભાષા હરખી રાખ બોલવાની. હું તને અંગત કહું છું, આ મોનકો વાળો રોડ તાર કરી નાખો અને જો હોભળ નહીં કરી ને
એક રૂપિયો નહીં મળો.
આ તો તારો બિલ બાકી છે, અટકાઈ દે. હા, ઝેર પીધું ના બધાને ઝેર મી પીધું છે. હોભળ,
હું કાલે પૈસા વાપરો. હું વિક્રમભાઈ, વિક્રમભાઈ જો.
હું તને કહું.
વિક્રમભાઈ, તમે મને આ
વિક્રમભાઈ, પછી ફોન.
હું ચા ના ખોટો.